નમસ્કાર દોસ્તો, ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને કોરોના બાદ નવા મહામારી વાયરસ એટલે કે HMPV વાયરસ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ વાયરસ કઈ રીતે ફેલાય છે, વાયરસથી બચવા માટે શું કરવું જોઈએ, વાયરસથી બચવા માટે રાજ્ય સરકારે શું શું તૈયારીઓ દર્શાવી છે, શું કરવું અને શું ન કરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ગુજરાતમાં એચએમપીવીનો એક્ટિવ કેસ આવતા તંત્ર સતર્ક બની ગયું છે. HMPV વાયરસ સામે રાજ્યની હોસ્પિટલોને સજ્જ કરવામાં આવી છે. ગાંધીનગર હોય કે વડોદરા, ભાવનગર સહિતના શહેરોની હોસ્પિટલોમાં વાયરસનો સામનો કરવા માટે તૈયારીઓ દર્શાવવામાં આવી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ખાસ વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. HMPV સંક્રમિત દર્દીઓ માટે આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે. ચાર વોર્ડનો આઇસોલેશન વોર્ડ તરીકે ઉપયોગ થવાનો છે. રાજ્યમાં HMPV વાયરસના કેસ નોંધાતા વડોદરા એસએસજી હોસ્પિટલમાં પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. એસએસજી હોસ્પિટલમાં એક અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં છવ્વીસ બેડની વ્યવસ્થા, ઓક્સિજન પ્લાન્ટ, ઓક્સિજન ટેન્કની સુવિધા ઊભી કરવામાં આવી છે. વોર્ડમાં એકસો ને સાઠ બેડ ઓક્સિજન સુવિધા સાથે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ પૂરતી દવા, ઓક્સિજન અને સ્ટાફની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કોઈ પરિસ્થિતિ ઊભી થાય તો પહોંચી વળવા માટે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ભાવનગરમાં પણ સિવિલ હોસ્પિટલનું તંત્ર HMPV વાયરસ સામે એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. ચિલ્ડ્રન વોર્ડની બાજુમાં બત્રીસ બેડ સાથે એનઆરસી વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. એનઆરસી વોર્ડમાં બાર વેન્ટિલેટર સાથે બત્રીસ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. વીસ બેડ પુખ્ત વયના દર્દીઓ માટે અને બાર બેડ બાળકો માટે તૈયાર કરવામાં આવ્યા છે. તો સાથે જ ઓક્સિજન અને જરૂરી દવાઓ, ડોક્ટરોનો સ્ટાફ સાથેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં એચએમપીવીનો એક્ટિવ કેસ આવતા સરકાર સતર્ક બની ગઈ છે. ગુજરાત સરકારે વિદેશથી આવનારા લોકો માટે એડવાઇઝરી જાહેર કરી છે. હોસ્પિટલોને આરટીપીસીઆર ટેસ્ટ કીટ ખરીદવા પણ સૂચના આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને ગાઈડલાઇન આપશે, તેમજ રાજ્ય સરકારે ટેસ્ટિંગ કીટ ખરીદવાની મંજૂરી આપી છે. HMPV વાયરસના લક્ષણો વિશે વાત કરીએ તો બાળકો અને વૃદ્ધો આ વાયરસથી સૌથી વધુ પ્રભાવિત થઈ રહ્યા છે.
આમાં શ્વસન અને ફેફસાની નળીઓમાં ચેપ થાય છે, જેને કારણે ઉધરસ અને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે. આ સિવાય ગળામાં દુખાવો, માથામાં દુખાવો, ઉધરસ, તાવ, શરદી અને થાક પણ સામેલ છે. આ બાબતોને ધ્યાનમાં રાખવી, કોઈપણ સંક્રમિત વ્યક્તિથી દૂર રહેવું અથવા માસ્કનો ઉપયોગ કરવો, સાબુથી નિયમિતપણે હાથ ધોવા, ઉધરસ ખાતી વખતે, છીંકતી વખતે રૂમાલથી મોંને ઢાંકો, અન્ય લોકોથી દૂર જઈને ઉધરસ કે છીંક ખાવ. ઉધરસ કે છીંક ખાતી વખતે મોં આડે હાથ રાખ્યો હોય તો હાથ તુરંત સેનિટાઈઝર કરો. હ્યુમન મેટાન્યુમો વાયરસ એટલે કે HMPV વિશે જાણવા જેવી બાબતો. મિત્રો, HMPV અન્ય શ્વસન વાયરસ જેવો જ વાયરસ છે. આ વાયરસની ઓળખ વર્ષ બે હજાર એકમાં થઈ હતી. આ વાયરસ શિયાળામાં ઋતુ દરમિયાન ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોમાં દેખાય છે અને તેના લક્ષણોમાં સામાન્ય શરદી અને ફ્લૂનો સમાવેશ થાય છે. મિત્રો, એચએમપીવીના લક્ષણો દેખાય તો શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું અને નાકને રૂમાલ અથવા ટીશ્યુથી ઢાંકવું, હાથ નિયમિતપણે સાબુ અને પાણીથી ધોવા કે સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, ભીડભાડવાળા સ્થળોથી દૂર રહેવું અને ફ્લૂથી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું એક હાથનું અંતર રાખવું. તાવ, ઉધરસ, છીંક આવે તો જાહેર સ્થળો પર જવાનું ટાળવું, વધુ પાણી પીવું અને પૌષ્ટિક આહાર લેવો, પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી, બીમારીઓ ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું, શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું, બીજાઓ સાથે સંપર્ક મર્યાદિત કરવો અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. વાયરસ ન ફેલાય એ માટે શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો આવશ્યક ન હોય તો આંખ, નાક કે મોઢાને સ્પર્શ કરવો નહીં. સંક્રમિત વ્યક્તિએ વ્યક્તિગત ચીજવસ્તુઓ જેમ કે ટુવાલ, રૂમાલ અથવા અન્ય વાસણો બીજા વ્યક્તિના સંપર્કમાં કે ઉપયોગમાં ન આવે તેનું ધ્યાન રાખવું. જાતે દવા લેવાનું ટાળવું. લક્ષણોમાં વધારો દેખાય તો આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરવો.